બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. એક હજાર ત્રણસો છપ્પન રૂપિયા લેખે મગફળીની ખરીદી ટેકાના ભાવે થઈ રહી છે. બોટાદ જિલ્લામાં કુલ બે હજાર સો જેટલા ખેડૂત હોય જેને મગફળી ટેકાના ભાવે વેચવા માટે ઓનલાઈન અરજી કરેલી છે, ત્યારે પ્રથમ દિવસે પંદર જેટલા ખેડૂતો મગફળી લઈને બોલાવવામાં આવ્યા હતા. જો કે સામાન્ય બજારમાં મગફળી નવસોથી લઈને એક હજાર રૂપિયા મણ વેચાઈ રહી છે, ત્યારે ટેકાના ભાવે એક હજાર ત્રણસો છપ્પન રૂપિયે મગફળી વેચાતા ખેડૂતોને ત્રણસોથી ચારસો રૂપિયા વધુ મળી રહ્યા છે, જે ખેડૂતો માટે આંશિક રાહત છે.
ભરતભાઈ કે ખાચર, મેનેજર શ્રી, બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ. મેં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરેલા ખેડૂતોમાંથી પંદર ખેડૂતોને બોલાવેલ છે. એક એક ખેડૂતની બસો મણ મગફળી લઈ શકીએ છે સરકારશ્રીના નિયમ મુજબ, એટલે આજે હજારથી બારસો બોરીની આવક અંદાજિત થશે એવો અંદાજ છે. એમાં એક મહિના પહેલાં વીસીઓ પાસે રજિસ્ટ્રેશન થઈ શકતું હતું. સરકારની જે સાઇટ છે એની ઉપરથી પૂરા ડોક્યુમેન્ટ જમા કરાવી અને ઓનલાઈન ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવી શકતા હતા. ક્રમ મુજબ અત્યારે જે રજિસ્ટ્રેશન થયેલ છે એ રીતે જ તે ક્રમ મુજબ મેસેજથી અને ફોનથી આપણે ખેડૂતોને બોલાવી શકીએ છીએ અને એ રીતે ખેડૂતોનો માલ લેવામાં આવે છે.
મનહરભાઈ દામજીભાઈ માતરિયા, ચેરમેન, એપીએમસી બોટાદ. અગાઉ માનનીય મુખ્યમંત્રીશ્રીએ અગિયાર તારીખના રોજ ગુજરાતની અંદર મગફળીના ટેકાના ભાવની ખરીદી કરવા માટેનો શુભારંભ કરેલ, જે અનુસંધાને આજે બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા બોટાદ એપીએમસી ખાતે પાળિયાદ રોડ ઉપર આવેલ કોટન યાર્ડ ખાતે મગફળીની ખરીદીનું સવારની અંદરના સમયે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બોટાદ તાલુકાની આશરે અઢારસો જેવી અરજી, બરવાળા તાલુકાની સો એક જેવી અરજી અને રાણપુર તાલુકાની ત્રણસો જેવી અરજીઓ, કુલ એકવીસો અરજી અંદાજિત થયેલ છે. અને હાલ મગફળીના ભાવ ખૂબ જ નીચા હોય, ખેડૂતોને ઘણું બધું શોષણ થતું હોય, એવા સંજોગોમાં સરકારશ્રી અને માનનીય નરેન્દ્રભાઈ દ્વારા ખેડૂતોને આવક બમણી કરવાના હેતુસર જ્યારે રાજ્ય સરકાર ટેકાના ભાવે ખરીદી કરવાનો શુભારંભ કર્યો છે, ત્યારે બોટાદ એપીએમસીમાં આવતી મગફળી હજારથી માંડી અને સાડા અગિયારસો સુધીના ભાવમાં જાય છે, પરંતુ ટેકાના ભાવે ખરીદી કરવાથી ખેડૂતોને તેરસો ને છપ્પન જેવા ભાવ મળે છે, જેથી ખેડૂતોને આશરે બસો રૂપિયાનો ખેડૂતોને લાભ થાય છે. અને આ ટેકાની ભાવની ખરીદીથી બોટાદ તાલુકાના બે હજાર ખેડૂતોને લાભ.
બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન પ્રતાપભાઈ દાદલ. સરકારશ્રીના ટેકાના ભાવ તેરસો ને છપ્પન રૂપિયા છે અને આ બજાર ભાવ અત્યારે નવસોથી હજાર રૂપિયા મળે છે. ખેડૂતને ત્રણસોથી ચારસો રૂપિયાનો ઓલું લાભ મળે છે, એટલે ખેડૂત પણ ખુશહાલ છે. આવક તો આપણે રોજ રોજ પચીસ ત્રીસ ખેડૂત બોલાવીએ છીએ પ્રમાણે બધા આવે જ છે અને બધાને આમ ખુશ છે, કારણ કે આ આપણે બોટાદ તાલુકાના સત્તરસો ખેડૂતો નોંધણી કરાવેલ છે. એ બધા સંપૂર્ણ લઈ તાત્કાલિક જેમ બને એમ વહેલી તકે માલ લેવાય એ રીતે પેલું પેલું પ્રોસિજર કરવાની છે.
ખાસ કરીને મગફળી જે આપણે આવક શરૂ થઈ છે, તો કેટલા તાલુક, કેટલા ગામના લોકો અહીંયા મગફળી આપવા આવશે?
ત્રણ તાલુકાના આપશે, બોટાદ, બરવાળા અને રાણપુર, ત્રણ તાલુકાના સત્તરસોથી અઢારસો ખેડૂતો છે.
ખાસ કરીને બોટાદ જિલ્લામાં વાવેતર કેટલું છે અને કેટલી આવકની શક્યતા?
હવે આવક પૂરેપૂરી થાય છે. વાવેતર વાવેતર તો જાજુ છે, પણ એ તો ભાઈ માર્કેટ ખુલ્લી માર્કેટમાં આપવા પડે ને ખેડૂતને. ઓનલાઈન ન થયું હોય એને તો આમાં નથી ખરીદી કરી શકતા ને, ઓનલાઈન કર્યું હોય એને જ આપવાનું.